લોકસામના ન્યૂઝમાં હું તમારું સ્વાગત કરું છું. હું છું મકવાણા કૃપા. તો જોઈએ આજના સમાચાર. પોરબંદર જિલ્લાનું બોખીરા ધામ ખાતે અષાઢી બીજનો મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. લુહાર જ્ઞાતિના વર્ષો પહેલા મહાન સંત શ્રી દેવતણખી બાપા તથા સતી લોયણ માતાજી થઈ ગયા, જેમણે દેવાયત પંક્તિનું અભિમાન ઉતાર્યું હતું. આવા મહાન સંતનું જન્મસ્થાન એટલે હાલના પોરબંદર જિલ્લાનું બોખીરા ધામ. અહીં સંત શ્રી દેવતણખી બાપા જન્મસ્થળ બોખીરા લુહાર યુવક મંડળ દ્વારા અષાઢી બીજનો મહાઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ ટ્રસ્ટી મંડળના દરેક ટ્રસ્ટીઓ અને દરેક કાર્યકર્તાઓ તન, મન અને ધનથી સેવા આપે છે. આવનાર મહેમાનોનો માન સન્માન, આવકાર સાથે સગવડ પણ આપે છે અને સરસ સેવા થતી હોય છે. બહુ થોડા સમય બોખીરા ધામ લુહાર સમાજ જાણીતું અને પસંદગીનું ધર્મસ્થાન બની ગયું છે. આજે દરેક લુહારની પહેલી પસંદ બોખીરા ધામ થઈ ગઈ છે, જે યુવા ટ્રસ્ટીઓની કામ કરવાની પદ્ધતિને આધીન છે. હવે આ ઉત્સવ વિશે જોઈએ તો આ ઉત્સવ અષાઢી બીજ મહાપ્રસાદીના દાતાશ્રી સાવરકુંડલાના રહીશ દાનવીર વનમાળીભાઈ દુર્લભજીભાઈ મકવાણા, જે સ્વ પુષ્પાબેન વનમાળીભાઈ મકવાણાના સ્મરણાર્થે આપી રહ્યા છે. કાર્યક્રમની વિગત જોઈએ તો તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ ગુરુવારે રાત્રે રામદેવ પીરનો પાઠ અને આજે દિવસે રાત્રે ફક્ત બહેનો માટે રાસ ગરબાનો કાર્યક્રમ સાંજે સાત વાગે યોજાશે અને છવ્વીસ છ બે હજાર પચીસના સાંજે ચાર વાગે સત્યનારાયણની કથા. આ આ કાર્યક્રમમાં મહાન સંતોની પધા પધરામણી થશે, જેમાં મહામંડેશ મંડળેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ હરિહરાનંદ ભારતી, શ્રી મહામંડળેશ્વર મહાદેવ ભારતી ભારતી બાપુ, પ્રથમ પૂજ્ય શીલાગીરી માતાજી, કથાકાર શ્રી રામેશ્વર બાપુ, પરમ પૂજ્ય રણજીત આતા વગેરે પધારશે. સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારના ભવ્ય સંતવાણી પીરસશે. નામી અનામી કલાકારો તેમજ બ્લડ ડોનેશન કેમ્પ, થેલેસેમિયાના પીડિત બાળકોના લાભાર્થે તેમજ આ દિવસે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સગપણ પસંદગી મેળો તેમજ અનેક વિદ્વાન લોકો સમાજને લક્ષી માર્ગદર્શન આપશે, જેમાં શૈક્ષણિક માર્ગદર્શન સમાજના અનેક શિક્ષણવિદ દ્વારા અપાશે તેમજ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. મતલબ એક મહા ઉત્સવની અંદર અનેક ઉત્સવોનો સમાવેશ એટલે બોખીરા ધામ અષાઢી બીજ મહોત્સવ. આ કાર્યક્રમ પધારવા ટ્રસ્ટ તરફથી જાહેર આમંત્રણ પાઠવવામાં આવેલ છે.